આજે હું તમારી જોડે ચોખાનો લોટ અને મટરના પૂરીની રેસીપી શેર કરી રહી છું. આ પૂરીનો ટેસ્ટ જેમ આપણે વટાણાની કચોરી ખાતા હોઈએ એના જેવો જ લાગે છે. આને તમે લંચ બોક્સમાં નાના છોકરાઓને પણ આપી શકો છો. ટ્રાવેલ કરતા હો તો પણ તમે આને પોતાની જોડે લઈ જઈ શકો છો. ખાવામાં બહુ જ ટેસ્ટી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. એક વાટકી જેટલું મટર લેવાના છે. મટરને પહેલાં આપણે સરસ રીતે વોશ કરી દે પછી જ યુઝ કરવાનું છે. બેથી ત્રણ લીલા મરચાં લેવાના છે, નાનો કટકો આદુનો લેવાનો છે અને એક નાની ડુંગળી લેવાની છે. એને પણ આવી રીતે મોટું મોટું સમારી દેવાનું છે. એક ચમચી જેટલી વરિયાળી લેવાની છે. બેથી ત્રણ ચમચી જેટલું પાણી લેવાનું અને સરસ રીતે એને ક્રશ કરવાનું. ક્રશ કરતી ફેરી ધ્યાન રાખવાનું કે મોટા મોટા પીસીસ ના રહી જાય, એટલે સરસ આવી રીતે પેસ્ટ થાય એવી રીતે આપણે ક્રશ કરવાનું છે. જ્યારે આવી રીતે ક્રશ થઈ જાય પછી આને આપણે સાઈડમાં મૂકી દઈશું. એક નોનસ્ટિક પેન લેવાનું. આમાં આપણે નોનસ્ટિક પેનનું જ યુઝ કરવાનું છે. બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું. એક મોટી ચમચી જેટલું જીરું લેવાનું છે અને બે ચમચી જેટલું તલ, દોઢ ચમચી જેટલું મેં આમાં ચીલી ફ્લેક્સ નાખ્યા છે. આ બધા નાખવાથી જે પૂરીમાં જે ક્રન્ચીનેસ આવે છે એ બહુ સરસ આવે છે. આ બધાને આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેવાનું છે. બળે નહીં એવી રીતે શેકવાનું અને કે જે એનો કલર છે એ બહુ સરસ આવશે. હવે જે આપણે મટરને પેસ્ટ બનાવી હતી એ બધાને આની અંદર એડ કરી દઈશું. પાણી નાખ્યા વગર જ જે આપણે ક્રશ કરેલી જે પેસ્ટ છે એ જ એકલી લેવાની છે, થોડું બી પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આને બરોબર શેકી લઈશું, જેથી જે મટરની અંદર જે કાચુંપણું છે એ નીકળી જાય અને સરસ રીતે શેકાઈ જાય. આ શેકતા ફેરી ગેસની જે ફ્લેમ છે એકદમ મીડિયમ જ રાખવાની, ના બહુ હાઈ રાખવાની કે ના બહુ લો, એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આને સરસ રીતે શેકવાનું. થોડું શેકાઈ જાય કંઈક આવી રીતે ત્યારે એક વાટકી જેટલું આપણે આમાં પાણી નાખવાનું. જે વાટકીથી મટરનો માપ લીધો હતો એ જ વાટકીથી બીજા બધાનું પણ આપણે માપ લેવાનું. એક વાટકી જેટલું આપણે પાણી નાખ્યા પછી સરસ રીતે એને મિક્સ કરી દેવાનું. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલાની જગ્યાએ તમે અમચૂર પાવડર પણ નાખી શકો છો. ચાટ મસાલાથી જે પૂરીનો ટેસ્ટ આવે છે એ બહુ સરસ ચટપટો આવે છે. બધાને હવે સરસ રીતે મિક્સ કરી દેવાનું. પાણી સુકાવા આવે ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહેવાનું કંઈક આવી રીતે. હવે જે વાટકીથી પાણી નાખ્યું હતું એ જ વાટકીના માપથી એક વાટકી જેટલું ચોખાનો લોટ નાખવાનો. ચોખાનો લોટથી આ પૂરીનો ટેસ્ટ ખરેખર બહુ જ સરસ આવશે. તમે અગર ચોખાનો લોટ ના હોય તો એની જગ્યાએ ઘઉંનો લોટનો ઉપયોગ પણ તમે કરી શકો છો.
ધીરે ધીરે આપણે ચોખાનો લોટ નાખવાનો, જેથી એની અંદર લમ્સ ના રહે અને એક ગઠ્ઠો ના થઈ જાય. આવી રીતે ધીરે ધીરે ચોખાનો લોટ નાખવાનો અને આવી રીતે મિક્સ કરતા જવાનું. જ્યારે આવી રીતે સરસ રીતે મિક્સ થઈ જાય અને કંઈક આવી રીતે ડોની જેમ થઈ જાય ત્યાં સુધી આને આપણે શેકવાનું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. કંઈક આવી રીતે આનું જે ડો છે એ રેડી થવું જ જોઈએ. હવે આને થોડીક વાર માટે ઢાંકી દેવાનું, જેથી એ સરસ રીતે સીજાઈ જાય. પછી થોડીક વાર પછી લગભગ બેથી ત્રણ મિનિટ પછી આપણે એક તાસમાં લઈ લેવાનું. તાસમાં એને બરોબર ઠંડુ થવા દેવાનું. જ્યારે બરોબર ઠંડુ થઈ જાય ત્યારે એમાં અડધી વાટકી જેટલું આપણે ઘઉંનો લોટ નાખવાનો. ઠંડુ થઈ જાય પછી જ નાખવાનું, ગરમ ગરમમાં નહીં નાખવાનું. હવે અડધી વાટકી જેટલી મેં અહીંયા કોથમીર પણ લીધી છે. બધાને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું. મિક્સ કરતી ફેરી આપણે એમાં થોડું બી પાણીનો ઉપયોગ નહીં કરવાનો, મિક્સ કરતા જવાનું અને લોટની જેમ આપણે બાંધી દેવાનું. ઓલરેડી એની અંદર મોઇશ્ચર હોય જ, એટલે આપણે પાણીની જરૂર ના પડે. એટલે સરસ આપણે જેમ પૂરીનો લોટ બાંધીએ છીએ એમ આપણે એને બાંધીને રેડી કરી દેવાનું. બસ આવું જ લોટ સરસ બાંધીને રેડી થવું જોઈએ. આને બી બહુ મસળવાની પણ જરૂર નથી. જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ નોર્મલ, એમ બાંધીને રેડી કરી દેવાનું કંઈક આવી રીતે. હવે આપણે એના નાના નાના લુવા કરી દેવાના. હવે ઓરસિયા પર એક નાના નાના લુવા લઈને આવી રીતે પૂરીની જેમ આપણે જેમ વણતા હોઈએ એમ પણ તમે વણી શકો છો. અગર તમને એક જેટલા સરખા માપની પૂરી જોતી હોય તો આવી રીતે વાટકીની મદદથી તમે એને આવી રીતે પૂરીનો શેપ પણ આપી શકો છો. આવી રીતે તમારી એક સરખી પૂરી થશે અને જેમ આપણે નોર્મલ પૂરી વણીએ છીએ એમ પણ આપણે એને વણી શકીએ છીએ. પૂરીને તળતા પહેલાં તેલને એકદમ સરસ ગરમ થવા દેવાનું. તેલ જ્યારે સહેજ ગરમ થઈ જાય પછી પૂરી નાખવાની અને પછી પૂરીની ઉપર આવી રીતે તેલ નાખતા જવાનું. તેલ નાખવાથી પૂરી ઉપરથી પણ સરસ તળાશે અને અંદરથી પણ સરસ તળાશે, એટલે બ્રાઉન પણ થશે અને અંદરથી કાચી પણ નહીં લાગે. કારણ કે આ આપણે મટરની પૂરી બનાવી છે એટલે એની અંદર માવો તો જરૂરથી થશે. એટલે આવી રીતે આપણે તેલ ઉપર નાખતા જવાનું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળવાની. આવી રીતે ગોલ્ડન બ્રાઉન થશે તે પૂરી ખાવામાં ક્રિસ્પી પણ લાગશે અને સરસ પણ લાગશે. આવી જ રીતે બધી પૂરીઓને તળીને રેડી કરી દેવાની છે.
આ પૂરીને તમે કોઈ બી સોસ, ચટણી કે અથાણા સાથે ખાઈ શકો છો. એમનેમ પણ આ પૂરી ખાવામાં બહુ જ મસાલેદાર અને ટેસ્ટી લાગે છે. આને તમે ટ્રાવેલિંગ કરતા હો તો પણ લઈ જઈ શકો છો કે નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકવાર આવી રીતે પૂરી જરૂરથી ટ્રાય કરજો, ખરેખર ખાવામાં બહુ જ ટેસ્ટી છે. રેસીપી ગમે તો લાઈક, શેર, કમેન્ટ જરૂર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.